कुछ नशा तिरंगे की शान का है, कुछ नशा मातृभूमि की शान का है। हम लहराएंगे हर जगह ये तिरंगा, हम लहराएंगे हर जगह ये तिरंगा, नशा तो हिंदुस्तान की शान का है। ધોરણ 8ના વિદ્યાર્થીઓ આદિવાસી ડાન્સ લઈને આવી રહ્યા છે. ધોરણ 8ના વિદ્યાર્થીઓ.
જય જોહરવાળા આદિવાસી અમુ પોયરા, પ્રકૃતિ પૂજનારા આદિવાસી અમુ પોયરા. જય જોહરવાળા આદિવાસી અમુ પોયરા, પ્રકૃતિ પૂજનારા આદિવાસી અમુ પોયરા. કોશિશ કરી લો, અમે કોઈથી નથી ડરતા, પુષ્પરાજ જેવા અમે કદી નથી ઝૂકતા. એક જ ચાલે, એક જ ચાલે, એક જ ચાલે, એક જ ચાલે. જળ જંગલ જમીન રખવાડા હું પોયરા, હકની લડાઈ લડનારા હું પોયરા. જળ જંગલ જમીન રખવાડા હું પોયરા, હકની લડાઈ લડનારા હું પોયરા. હાથમાં તીરને કામઠી લાવે, બિરસા મુંડાની જેમ ફાયર કહેલાવે. એક જ ચાલે, એક જ ચાલે, એક જ ચાલે, એક જ ચાલે.
ખૂબ સરસ. તાળી આપણે ચાલુ રહેવી જોઈએ, તાળીઓ.
શાળાના પ્રાંગણમાં પધારેલ વડીલો, આગેવાનો, એસએમસી સભ્યો અને ગામના ભાઈઓ અને બહેનો તેમજ અમારી શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, આપણી શાળામાંથી મળેલ આમંત્રણ સ્વીકારીને તમારો કિંમતી સમય ફાળવીને અમારા શાળાના સાંસ્કૃતિક પ્રોગ્રામ દરેકે નિહાળ્યો તે બદલ હું શાળા પરિવાર વતી આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આ માઇકવાળા ભાઈઓએ મહેનત કરી એમનો પણ આભાર માનું છું અને અમારા સાંસ્કૃતિક પ્રોગ્રામને પ્રોત્સાહક ઇનામ આપવા માટે આપ્યો છે એ ભાઈઓ અને બહેનોનો પણ હું ખૂબ ખૂબ શાળા પરિવાર વતી આભાર માનું છું.
ખૂબ ખૂબ આભાર રવિલાબેન. પ્રોગ્રામનું એ કાર્યક્રમનું સમાપન કરીએ છીએ. સમાપન માટે મીઠાઈનો આગળ રાખજો તમે. અને વિદ્યાર્થીઓને વિનંતી કરીશ કે મીઠાઈઓ બધામાં વહેંચી દે.
એનું લઈને એનું આખા બાકી જ રહો. એમ કે વાડે કરતા.
जिंदा रहने के मौसम बहुत है मगर जान अब तुम्हारे हवाले वतन साथियों, कर चले हम फिदा जानो तन साथियों, अब तुम्हारे हवाले वतन साथियों।
ફોટા મોકલી દેજે બધા. ઓકે, મોકલી દેજે.
राह कुर्बानी की जान है, सजाते ही रहना नए काफिले, फतेह का जश्न इस जश्न के बाद है, जिंदगी मौत से मिल रही है गले, बांध लो अपने सर से कफन साथियों, अब तुम्हारे हवाले वतन साथियों, कर चले हम फिदा जानो तन साथियों, अब तुम्हारे हवाले वतन साथियों।
खींच दो अपने से जमीन पर लकीर, इस तरफ आने पाए न रावण कोई। सॉरी दो हाथ अगर आप उठने लगे, छू पाए न सीता का दामन कोई। नाम भी तुम ही लक्ष्मण साथियों, अब तुम्हारे हवाले वतन साथियों, कर चले हम फिदा जानो तन साथियों, अब तुम्हारे हवाले वतन साथियों, कर चले हम फिदा जानो तन साथियों, अब तुम्हारे हवाले वतन साथियों।
Thank you.